નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. તો જોઈએ આજના મહત્વના સમાચાર સીંગવડથી અમારા સંવાદદાતા નિલેશ વસૈયા, કેમેરામેન કિરણ પટેલ સાથે. આંગણવાડી મહિલા કર્મચારીઓનું શુક્રવારથી રાજ્યવ્યાપી આંદોલન ચાલી રહ્યું છે ત્યારે આવેદન રેલી, દેખાવો તથા ધરણાના કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. તો આજે દાહોદ જિલ્લાના સીંગવડ તાલુકામાં મોટી સંખ્યામાં આંગણવાડી કાર્યકર બહેનો, હેલ્પર બહેનો જોડાયા છે. પ્રાપ્ત માહિતી અનુસાર દાહોદ જિલ્લાના સીંગવડ તાલુકામાં આજે આંગણવાડી કાર્યકર બહેનોનું પગાર પેન્શન સહિતના પ્રશ્નોને લઈ રાજ્યવ્યાપી આંદોલન ચાલી રહ્યું છે ત્યારે આજે સીંગવડ તાલુકાના આંગણવાડી કાર્યકર બહેનો અને હેલ્પર બહેનો મોટી સંખ્યામાં જોડાયા હતા. તેમાં અનેક પ્રશ્નોને લઈને રાજ્યવ્યાપી આંદોલન ચાલી રહ્યું છે ત્યારે ઓનલાઈન અને ઓફલાઈન કામગીરી ઓછી કરો, સરકારી ગણો મોંઘવારી પ્રમાણે બિલોના દરમાં વધારો કરો, વધારાની કામગીરી જેવા અનેક પ્રશ્નોનો 70,000ના પગારધાર કરતા વધારાની કામગીરી આંગણવાડી કાર્યકર બહેનો પાસે કરવામાં આવે છે. અમારી માંગણી નહીં ત્યાં સુધી આંદોલન ચાલુ રાખીશું તેવું કહી રહ્યા હતા. ત્યારે દરેક સેજાવાર આવેદન આપી અને ભમરેચી મંદિરે ધરણાના કાર્યક્રમ કર્યો અને ઇન્કલાબ જિંદાબાદ જેવા અનેક નારા લગાવ્યા હતા. Bureau report, I 7 news Gujarati, હરમેશ સત્યની સાથે.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.